એ મારા કલેજા, આજની આપણી હવાર કયું થઈ ગઈ હતી ને આપણે આવી ગયા છે સમાજે. સમાજે આપણે હારથિયામાં આવવાનું હતું અને બકાલું સુધારતા હતા બધા. હેમંતભાઈ જોયું આપણે કામ કરે તે. આપણે પૂગ્યા કાકા આગળ, કાકા સીબડું મોડતા હતા. કાકા કે તું એ બ્લોગ કીધું ને ચાલુ કરી દીધા. મેં કીધું બ્લોગ તો ચાલુ કરી દીધા હો. પછી આપણે ઘડીક વાર દાયડમ ફોલવા માંડ્યા. દાયડમ ફોલતા ફોલતા આપણે જવું છે હવે ફ્રૂટ સલાડનું કરવા. તો આપણે જાઉં દુકાને. હાલો દુકાને. દુકાને ગયા ને ફ્રૂટ સલાડમાં એમ તો નાખતો હતો ફ્રૂટ. ફ્રૂટ બેયમાં અડધા અડધા નાખીને બે કેન ભર્યા હતા ફ્રૂટ સલાડના. હો ભાઈ, એક નંબર હાથે બનાવેલું ફ્રૂટ સલાડ. કોઈને બનાવવું હોય તો કહેજો, કાકા બનાવે ફ્રૂટ સલાડ બનાવીને. એમ તે શું કીધું?
લે મારા કલેજા, મારા કલેજે દીધું હો. એકલા ડોક્ટર.
ફ્રૂટ સલાડમાં મજા આવી ગઈ. આપણે ડૉક્ટરે પીધું, મેં પીધું, બધાએ પીધું ને ભાવેશભાઈ આગળ આવ્યા ને ભાવેશભાઈ મૂકતા હતા ભજીયાનો ઘાણવો. વાહ ભાઈ વાહ, એક નંબર ભજીયા. એક ફેરે ભજીયું ખાઈ જાવ એટલે મજા જ આવ્યા રાખી એવું ભજીયું. ભજીયા મૂકતા મૂકતા વસારે કે પાપડ મૂકવા, પાપડ કાઢ્યા વસારે. પાપડ પાકડ એ કયો, એ પાકડ કયો કે પાપડ કયો, પાપડ એક આખો ટોપ ભર્યો ને રામભાઈ કે એ પાપડ તો વૈધા. પાપડ કાઢીને પાછા આવી ગયા જમવા. આપણે બધાને જમાડી દીધા ને પછી આપણે બેસી ગયા જમવા. આપણે ખાલી ભજીયા, ચટણી, રોટલી ને શાક, ફ્રૂટ સલાડ જ ખાવું, બીજું કંઈ નથી ખાવું. સાગર કે હે ગાઈસ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.